નમસ્કાર, આપ જોઈ રહ્યા છો સેન્ટ્રલ ભારત ન્યૂઝ. ધાનેરા વાલેર ગામે લકી ડ્રો નામે ગોલમાલ થયો. ધાનેરા ગામે વાલેર યોજાયેલા ગૌશાળા ડ્રો અત્યારે ખૂબ જ વિવાદમાં જોવા મળી રહ્યો છે. વાલેર ગામમાં ગૌશાળામાં યોજાયેલા ડ્રો બાબતે એક સંત સાથેનો રેકોર્ડિંગ વાયરલ થયો. ગૌ સેવા અને લકી ડ્રોના નામે કરોડો રૂપિયા આપીને લોકો ભોળપાયા. વાલેર ગામે ગૌશાળાના નામે લકી ડ્રો લાગશે તેમ કહીને લોકો જોડેથી કરોડો રૂપિયા ઉઘરાયા હતા, જેમાં એક સંત સાથેનો રેકોર્ડિંગ વાયરલ થતા રૂપિયામાં કૌભાંડનો ઇશારો જોવા મળી રહ્યો છે. જ્યારે ગાયના નામે ઉઘરાવેલા કરોડો રૂપિયા ગાયોના બદલે ગોવાળો ચરી ગયા તેવું સામે આવી રહ્યું છે. જ્યારે લકી ડ્રોની ટિકિટ ધારકો છેતરાયા છે તેવો વિવાદ ફરિયાદો કરી રહ્યા છે. સમગ્ર વિવાદ ધાનેરાના સન્માન્ય સંત અને આયોજક વચ્ચેની વાતચીતનો એક રેકોર્ડિંગ વાયુવેગ ઝડપે ફેલાઈ રહ્યો છે.
હાલો.
હા, અશોકભાઈ.
જી ગુરુ મહારાજ.
હવે હવારે કીધું પહેલી તારીખે હો, હવે તમે પાછું પહેલી બીજી હવે ના થાય.
ના ના, નહીં કરો.
અને હા, તરત આવજો ઈરા વહેલા તકા 10 11 વાગે.
વહેલા નહીં. વહેલા નહીં આવો, હોજ કટોણે આવું, કેમ કે કાલે કાલ હોજ સુધી કાલ હોજ સુધી પૂરો કરો બરો.
હા તો ભલે, હા તો હા તો હોજ હોય. અને શું હોય, મારે પાછો તરત જ લગભગ સોમવારના કે મંગળવારના તો ડાયરેક્ટ ઓગળીયો કરવો હોય.
કોઈ વાંધો નહીં, કાલ પટી.
હા, નકર શું હોય, હમણાં બેંકમાં નખાવા પર આ ગૌશાળાના ખાતામાં પણ પછી એમાંથી ઉપાડી નખા.
ના, એટલે કતરા રોકડા હોય, કતરા ખાતામાં હોય, પણ કાલ હોજ સુધી કરો બરો ક્લિયર.
હા, અને મારે ઓગળીયો જલ્દી હો.
હા.
વાયરલ રેકોર્ડિંગ સાબિત થતું બતાવી રહ્યો છે કે સંત અને આયોજકો કેટલા દૂધથી ધોયેલા છે તેવું સાબિત થઈ ગયું છે. આવેલા કરોડો રૂપિયાનો અત્યાર સુધી કોઈ પણ પ્રકારનો હિસાબ સામે આવ્યો નથી અને સંત અને આયોજક વચ્ચે આંગળિયાની વાતચીત કરતા સ્પષ્ટ રીતે રેકોર્ડિંગમાં સંભળાઈ રહ્યું છે. સમગ્ર આયોજનમાં એક ભાજપના આગેવાન અને શાળા સંચાલક પણ મહત્વની ભૂમિકા ભજવી રહ્યા છે. જ્યારે આવા આગેવાન સામે ચેરિટી કમિશનની કાયદેસરની કાર્યવાહી કરી ગાયના નામે કરોડો રૂપિયાનું કૌભાંડ થયું છે તેનો પર્દાફાશ થાય તેવી લોકોની માંગ છે. જોતા રહો સમાચાર. Bureau report, Central Bharat News.